રામ રામ દોસ્તો, અત્યારે એક મેં ન્યૂઝ જોયા, સાવરકુંડલામાં ડમી વિદ્યાર્થીની પકડાઈ, નાની બહેનને બદલે મોટી બહેન પેપર લખવા બેઠી, સુપરવાઇઝરને શંકા જતા ભાંડો ફૂટ્યો. દોસ્તો, આ ન્યૂઝ મેં અત્યારે હમણાં જ જોઈ. આમાં પેપરમાં ચોરી કરવી પડે છે શું કામ? આવો કોઈએ કેમ સવાલ અત્યાર સુધી નથી કર્યો? આ બહુ મોટો સવાલ છે. એક ધારો કે હું જ છું, હું ખોટો રસ્તે હોઉં તો પછી મારા મા બાપ એમ વિચારે કે આપણા સંસ્કારોમાં શું ખામી રહી ગઈ હતી, હે, કે જેથી કરીને છોકરો આવું પાયકો કે જે બી હોય XYZ, તમે સમજી જાઓ. તો આ પેપરમાં ચોરી શું કામ છોકરાઓને કરવી પડે છે? આ તમારી એજ્યુકેશન સિસ્ટમ સાવ સડેલી છે એટલે આવું કરવું પડે છે. હવે એક બહુ મોટું ઉદાહરણ છે આના માટે તો, કે તમે વાંદરા હોય, ગધેડા હોય, ભેંસ હોય, જે પણ બળદ ને આ બધા જેટલા પણ પ્રાણીઓ છે બધાને તમે એક જ પરીક્ષા લો કે જે ઝાડ ઉપર ચડી જાય એ રહ્યો પાસ, બીજા બધાનો પાસ. તો ક્યારેય ભેંસ ક્યારેય પાસ કરી શકવાની છે પરીક્ષા? ભેંસ, બળદ, બધા જેટલા પણ ચાર પગાવાળા પ્રાણીઓ છે એ નથી કે વાંદરાના છોકરા પાસ થયા કરવાના છે. તો આ તમારી એજ્યુકેશન સિસ્ટમ ખાલી અમુક લોકો જ પાસ થાય ને એવી તમે લોકોએ બનાવી છે, એટલે કરવાના જ છે ચોરી. પેપરે ફૂટશે બધું, જે એ લોકો જે રીતે પાસ થઈએ કે ને એ રીતે કરશે એ લોકો. હું કામ ના કરે? એ મોટી બેન તરીકે એ રહી, પાસ થઈ ગઈ એ રહી, એ બેન મોટી બેન છે, એના બેન તરીકેનો એને જે રોલ છે હારામાં હારો નિભાયો કે નાની બેન માટે લખવા ગઈ પેપર. હા, કારણ કે આમાં તો તમે સિસ્ટમ જ એટલી હાવ નીચ કક્ષાની બનાવી છે તો એમાં કોઈ સારા માણસો પાસ થઈ જ નથી શકવાના. હું ખુદ ગણિત મને એકલું આવડતું હતું દસમામાં, 100માંથી 98 માર્ક, એવું ગણિત પાવરફુલ હતું. બીજા ઇંગ્લિશ હાવ આવડતું જ નહોતું. હું પરાણે પરાણે છે ને ઇંગ્લિશ મારે આપવું જ, મને તો એમ જ હતું હું નપાસ જ થઈ, પણ સાહેબો એ સારા કહેવાય કે પાસ કર્યો. મને જ નહીં ખબર કેવી રીતે દસમામાં હું ઇંગ્લિશમાં પાસ થઈ ગયો. અને દસમા સુધી જેટલા ધોરણમાં ગયો ને એ બધામાં મને ઇંગ્લિશ આવડતું જ નહોતું. તો એ મને એમ હતું નવમામાં, પેલી દસમામાં પછી તમારે ઇંગ્લિશની લાઇનમાં બેહવું કે હિન્દીની લાઇનમાં, આવી રીતના વિભાગ પડ્યા હતા. તો મને તો ઘરના બધાએ કીધેલું હતું, માસીના છોકરા એને ગમે થાય તારે તો ઇંગ્લિશની લાઇનમાં જ બેસી જવાનું. મેં કીધું આવડતું નહીં, ફેલ થઈએ છીએ ને મારે તો ઇંગ્લિશ, પણ કે ના તારે એમ જ બેસવાનું. તો આપણે તો પરાણે બેઠા હતા ઇંગ્લિશની લાઇનમાં.
અને આવડે જ નહીં. કેટલા મોસ્ટલીનો ઇંગ્લિશમાં આ જ પ્રોબ્લેમ છે. કોઈને ગણિત નહીં આવડતું હોય. ગણિતમાં મારા દોસ્તારના હાથે હમણાં થોડાક ટાઈમ પહેલાં વાત થતી હતી ને, એ કે 10માના બોર્ડમાં તે કે ગણિતનું પેપર મને લખી આપ્યું હતું. મને તો યાદ નહોતું, આવું સારું કામ મેં કરેલું હતું એના માટે કે એટલે હું પાસ થયો હતો. મેં કીધું એમ છે તો સારા સારું કહેવાય, આટલું સારું કામ કરીને મારાથી ભૂલાઈ ગયું હતું. તો એણે મને યાદ દેવડાવ્યું કે ત્યાં લખી આપ્યું હતું 10મામાં ગણિતનું પેપર મારું. તો આપણે આવા સારા કામ પહેલેથી કરીએ છીએ. અને ચોરી તમે ગણો છો, સંવિધાન આખું કોપી પેસ્ટ છે ભાઈ, કોપી પેસ્ટ કરવી કઈ ચોરી કહેવાય? અને આ સિસ્ટમની જ વાત કરું, ચાલો આઈપીએસ ને આઈએસ એ કેટલું હાઈ લેવલની પરીક્ષા આપીને પાસ થાય છે ને, હાઈ કેટલી અઘરામાં અઘરી પરીક્ષા, એ લોકોને પણ એક વર્ષ પછી એનું એ જ પેપર જે પાસ કરેલું હોય ને એ જ પેપર લખાવડાવવામાં આવે ને તો કોઈ પાસ કરીએ કે એમ છે જ નહીં. બોલો, એટલું તમારી વસ્તુ જ છે ને. આ તમે બહાર નીકળે ને પેપર આપીને પછી બી અઠવાડિયા પછી બી એ જ છોકરાઓનું લે ને ફરીથી એક્ઝામ એ જ પેપરની લે ને તોય આવડે નહીં. બોલો, ઘરે જઈને પાછું જોયું હોય ને બધું કર્યું હોય ને કે આ તો સાચો જ છે ને બધું ચેક કરી લીધું હોય ને બધું, પણ એમ પાછું અઠવાડિયા પછી લઈ લો ને તો બી એને પાછું એટલા માર્ક્સ લાવવા ને એટલા અઘરા પડી જવાના. તો તમારી સિસ્ટમ જ જે તમારી સિસ્ટમ છે ને અત્યારે તમારી, ચાલો પરીક્ષાની જ વાત કરી લો, આટલું આ સવાલ પૂછ્યો, આ ગૂગલ છે, ગૂગલ બધા જવાબ આપી દે, તમારા કરતાં પરફેક્ટ, તમારા કરતાં સારા, તમારા કરતાં વ્યવસ્થિત. આ ગૂગલથી મોબાઈલથી જ બધું તમારે હવે જવાબો પડ્યા છે, તો પછી આવી ખોટી હાવ થર્ડ ક્લાસ એક્ઝામો લેવાની જરૂર જ શું છે? પણ આ લોકોને એમનામાં સુધારો નથી કરવો અને બીજા બધાને સુધારી દેવા છે, આખી દુનિયાને સુધારી દેવી છે. આ લોકોને પોતે નથી સુધરવું કે આપણામાં શું ભૂલ થઈ છે કે આ છોકરાઓ આ બિચારાને ચોરી કરવી પડે છે, પેપર ફોડવા પડે છે, આ બધું કરવું શું કામ પડે છે એ થોડુંક અંતરદ્રષ્ટિ સિસ્ટમ કેમ નહીં કરતું? અને ઘણા ઘણા બધા દેશોમાં કેવી કેવી સિસ્ટમ આવે, તમને પેપર આપી દે, ઘરે જઈને 3 દિવસે તમારે લખીને જમા કરાવી દેવાનું, આ સિસ્ટમ કહેવાય. આ તમારે જે રીતે લખવું હોય, જેમ કરવું હોય એમ તમારે લખીને આપી દેવાનું. બોલો, આવી વિદેશોમાં સિસ્ટમ છે. ખબર છે કે એને ખાલી આવડ આ રામાનુજમ કરીને છે. ચાલો દોસ્તો, આજે બહુ એક મહાન ગણિતજ્ઞની તમને વાત કરું. રામાનુજન કરીને મહાવિદ્વાન વ્યક્તિ, જેની ઉપર હોલીવુડવાળાએ આખું પિક્ચર બનાવ્યું છે. હોલીવુડ એણે પિક્ચર એ વ્યક્તિ પર બનાવ્યું છે, એટલે કેટલી મહાન વ્યક્તિ હશે, મેથેમેટિશિયન, એ તમે સમજી લો. એ એક સાઉથવાળાએ બનાવ્યું છે. 2 પિક્ચર એમની પર બની ગયા છે.
એ વ્યક્તિ પ્રાથમિક શિક્ષા લીધી જ નથી. બોલો, પ્રાથમિક શિક્ષા એટલે 1થી 10 ધોરણ કે 7 ધોરણ જે મતલબ પહેલાં ચાલતું હશે, તો એ સ્કૂલમાં ગયા નથી એ વ્યક્તિ. બોલો, અને માતાજીની સામે એ રહ્યા, આખું ગણિત શીખ્યા ને જેવું તેવું ગણિત નહીં, જબરજસ્ત દુનિયા આખીના જેટલા પણ બ્લેક હોલ ને આવા બધા મોટા મોટા કોયડા છે ને એ આમના ગણિતના લીધે આજે હલ થયા છે. બોલો, એ વ્યક્તિ છે ને કોઈ તમે સવાલ લખ્યો હોય ને તો ડાયરેક્ટ જવાબ લખતા, કેવી રીતે આવ્યો ને એ એને નથી ખબર. બોલો, એ કે મને માતાજી સંકેત કરે છે આ જવાબ છે, એ જવાબ આપી દે. બોલો, કેટલો મહાન વ્યક્તિ કહેવાય. અને અહીંના લોકો તો એને કહે કે તને ગણિત આમ નથી આવડતું, આ ગણિતમાં જ ખાલી આવડે, પણ બીજા બધા વિષયો તો ડાયરેક્ટ એ પછી કંઈક કોલેજમાં કે એમાં, કારણ કે ગણિત તો જોરદાર હતું એનું, પણ બીજા વિષયોમાં પાસ નહોતો થઈ શકતો ને, એટલે આની વેલ્યુ નહોતા ગણતા. અહીંયા ભારત દેશમાં ટેલેન્ટની કોઈ વેલ્યુ જ નથી થતી. પણ પેલા અંગ્રેજો એનું ટેલેન્ટને જોઈ ગયા અને એ વ્યક્તિને ત્યાં છેક ઇંગ્લેન્ડમાં મોકલ્યા. અને ત્યાં એ લોકો કે તું ડાયરેક્ટ જવાબ તો સાચા જ લખી છી, પણ એમ ના ચાલે, વચ્ચે કેવી રીતે આવ્યું ને સાબિતી લખવી પડે, કેવી રીતે આ જવાબ આવ્યો ને એ લખવી પડે. તો એ શીખવાડ્યું એ લોકોએ અને એ રીતે પછી એ આખું લખીને આપતા હતા. પણ એમને ત્યાં માફક નહીં આવ્યું એટલે એમની તબિયત બહુ ખરાબ થઈ ગઈ ને ઇન્ડિયા આવ્યા અને બધું પછી વધારે જીવ્યા નહીં. પણ એમની જે બુક લખેલી હતી ને એ બુક પછી એના દોસ્તને કંઈક આપેલી હતી ને એ બુક પછી એ લોકોના ધ્યાનમાં આવી, વિદેશોના વૈજ્ઞાનિકોના ને બધાના, તો કેટલા રહસ્યો સુલઝાઈ ગયા એ લોકો. આટલું મહાન વ્યક્તિત્વ. બોલો, કોઈ પરીક્ષા એની પાસ નતા કરી શકતા એ રહે. આ જે આ લોકોની એજ્યુકેશન અંગ્રેજોની જ બનાવેલી છે, અંગ્રેજોના ટાઈમમાં જ હતા, અંગ્રેજોની બનાવેલી એજ્યુકેશન સિસ્ટમમાં એ ફેલ હતા. બોલો, આવા તો કેટલાય હશે જે આ હીરાના ધંધામાં બધા ઉદ્યોગપતિઓને 7 ધોરણ 10 ધોરણ આટલું ભણી ભણીને આવ્યા છે. કારણ કે એમને ભણવામાં કોઈને, હકીકત એ છે કે આ તમારી એજ્યુકેશન સિસ્ટમ છે ને એમાં કોઈ બાળક ભણવા માટે રાજી જ નથી. આ સૌથી મોટી હકીકત છે. પછી એક વાક્ય જબરજસ્ત મેં સાંભળ્યું હતું કે માણસ જન્મે ને, બાળક જન્મે ને ત્યારે ઇન્ટેલિજન્ટ હોય છે, પછી સ્કૂલમાં જાય ને એટલે એ મૂર્ખ બને છે, એને મૂર્ખ બનાવવામાં આવે છે એમ સમજી લો. એ હેગડે કરીને એક સાહેબ છે ને, એ સાહેબનું આ વાક્ય છે. બોલો, એ વાક્ય મને મળે ને તો હું તમને આખું પરફેક્ટલી તમને વાંચીને સંભળાવું. હા, every child born as genius, they become idiot after they go to school.
BM Hegde, doctor BM Hegde કહે છે કે દરેક બાળક જન્મે ને ત્યારે જીનિયસ હોય છે અને પછી એ ઇડિયટ બને છે સ્કૂલમાં જવાથી. બોલો, આ તમારી એજ્યુકેશન સિસ્ટમ એક ડૉક્ટર કહે છે, BM Hegde સાહેબ, તમારી એજ્યુકેશન સિસ્ટમ વિશે. તો એ બેનને તો બાજારું મીડિયા બદનામ કરવાનું શરૂ કર્યું છે અને પેપર ફૂટ્યું, પેપર જે રીતે પરીક્ષા પાસ કરીએ કોને દોસ્તો, મારું તો બધાને સલાહ છે કે જે રીતે પેપર ફોડીને પાસ તમારાથી થતી હોય તો એ રીતે પાસ કરો. આ લોકોને તો પાસથી મતલબ છે ને, તમારે લોકોને બી પાસ કરવાથી મતલબ છે ને, એ ગમે એ રીતે પાસ કરે. તમારે ખાલી પરીક્ષા કેવી લેવાતી, અર્જુન ને એ બધા આખું આંખ આ ધારો કે ચાલો મારી પરીક્ષા લેવાઈ હતી, ફોર વ્હીલ મને આવડે છે કે નહીં, અને પછી જ આ મને લાયસન્સ આપ્યું, બરાબર? તો એ પરીક્ષા મેં પાસ કરી લીધી, બરાબર? 2-1 વર્ષ કે 3 વર્ષ કે 4 વર્ષ પહેલાં મેં પાસ કરી નાખી, યાદ નથી કેટલા વર્ષ પહેલાં. તો આજે હું એ પરીક્ષા પાસ કરી શકું કે ના કરી શકું? ઓબ્વિયસલી હું એનાથી બી સારી રીતે, એ વખતે તો મને બહુ, કારણ કે 2-3 મહિના જ મેં જાતે ચલાવી અને કર્યું હતું અને માંડ માંડ મેં એ પરીક્ષા વખતે તો બહુ ડરી ગયો હતો, તો બી એ પાસ થઈ ગયા હતા આપણે. આજે કોઈ મારી ફોર વ્હીલનું ટ્રાયલ લે તો હું ના કરી શકું પાસ? આરામથી કરી શકું. એ પહેલાં તો આમ વાળવાનું કરે છે, પછી ઉપર ચડાવવા માટેનું કરે છે અને પછી એક આમ રાઉન્ડ મરાવે છે, ખતમ. 3 સ્ટેજમાં હોય છે. પાર્કિંગ કરવાનું પહેલું, પછી ઉપર ચડાવવાનું ને પછી આખું વાળીને બહાર નીકાળી દેવાની, આટલી સિસ્ટમ છે. તો એ આજે તો હવે તો આવડી જ જાય ને, હું કામ ના આવડે? હવે તો એનાથી પછી કેટલી વાર મેં ચલાવી, હવે તો ઓવર કોન્ફિડન્સ રહે. કદાચ ઓવર કોન્ફિડન્સના લીધે ફેલ થવાય તો થવાય, બાકી કોઈ રીતે ફેલ થવાય જ નહીં. સામાન્ય કોન્ફિડન્સથી કામ કરીએ ને તો આરામથી એ પરીક્ષા પાસ કરી દઈએ. એનાથી બી અઘરી અઘરી હોય ને ફોર વ્હીલમાં ચલાવવા માટેની, તોય આપણે પાસ કરી દઈએ. પણ આ લોકોને જો પરીક્ષા ફરીથી લેવામાં આવે, આ જેટલા પણ આઈએએસ બની બનીને આવ્યા છે, આઈપીએસ ફલાણી બહુ અઘરી અઘરી પરીક્ષાઓ, એ જે પેપર એમણે પાસ કરેલું ને એ જ પેપર અત્યારે એમને આપવામાં આવે ને તો ગેરંટી સાથે લખી લો દોસ્તો, 35 માર્ક કે જે જેટલા એ પણ પાસ થતા હોય ને એટલા પાસિંગ માર્ક પણ ના આવે. બોલો, પાસિંગ માર્ક પણ ના આવે. કોઈ પણ આઈઆઈટી વાળા લઈ લો, ડૉક્ટરોનું લઈ લો, જે બી આ, કારણ કે એક્ઝામ જ આખી કૌભાંડ છે. ભારતની એજ્યુકેશન સિસ્ટમમાં આખું કૌભાંડ છે.
એમાં ભણીને કોઈ ખાલી 10, તમે વિચાર કરો કે ખાલી તમે 90% ઉપર આવતા હોય એવા કેટલા લોકો હોય છે? બાકી તો બધા જ નીચે જ હોય છે ને. માંડ 2, 5, 10%, 5, 100માંથી 5 જણા સમજી લો ને કે જે 90 ઉપર ને એટલા જ આ એજ્યુકેશન સિસ્ટમને લાયક છે. બાકી બીજી કોઈ એજ્યુકેશન સિસ્ટમ બીજા જે 90% માણસો છે ને એના માટે અલગ સારી એજ્યુકેશન સિસ્ટમ હોવી જોઈએ. આ મારું માનવું જ છે. અને આ બધા જ જેટલા પણ ભણે છે ને એ બધા કોઈને કોઈને આ પરીક્ષાઓથી ડરી જાય લોકો, આત્મહત્યાઓ કરી નાખે, તો આનાથી શેતાની સિસ્ટમ બીજી કોઈ હોય જ નહીં. છોકરાઓને કેટલું પ્રેશરાઇઝ કરી નાખો છો આટલી થર્ડ ક્લાસ. હવે કોઈને પણ હવે તમે કહો કે ના, તારે આમ કરવાનું જ છે, તારે ફોર વ્હીલ ચલાવવાની જ છે, એને નથી ચલાવી ભાઈ, તો શું લેવા તમારે પ્રેશર કરવાનું? એને નથી આવડતી જે વસ્તુ એને નથી જ આવડતું, એને તમે શું લેવા પ્રેશરાઇઝ? મને ઇંગ્લિશ નથી જ આવડતું તો પછી હું લેવા તમારે પણ આટલી બધી ચડ ઉપડી છે મને ઇંગ્લિશ જ શીખવાડવાની? તમે ગુજરાતીમાં કામ કરો ને તો કોઈને અહીંયા ઇંગ્લિશ શીખવાની જરૂર જ નથી. પણ તમારે ખોટા કામો કરવા છે ને બધાને પછી એ રવાડે ચડાવવા છે ને ના થાય એટલે તમે ફેલ. તમારી આખી વાહિયાત છે, હાવ ખખડી ગયેલી એજ્યુકેશન સિસ્ટમ છે. અને એમાં ચોરી કરીને કે જે રીતે પાસ થવાતું હોય ને પેપર ફોડીને કરજો દોસ્તો. જે રીતે નોકરી માટેની પરીક્ષાઓ લેવી પડે તો એમાં પણ જે કરવું પડે ને કરવાનું છૂટ છે દોસ્તો. એ લોકો ખોટું કરે છે ત્યારે આપણે ખોટું કરવું પડે છે ને, આપણે તો નથી કરવું ખોટું, એ લોકોએ ખોટું આખું સંવિધાન કોપીપેસ્ટ છે. કોઈ કહેવા ગયું? કોઈ કહેવા ગયું કે ભાઈ હું લેવા આપણું પોતાનું તમારું મૌલિક લખવું હતું ને અંગ્રેજોનું ને અહીંથી ઉઠાઈને ત્યાંથી ઉઠાઈને એવી રીતે બધું હું કામ લખ્યું? પણ ત્યાં કોઈ નથી, બસ આપણને જ દબાવવા છે, નાના માણસોને દબાઈ દેવા છે. બાકી એ બધાનું ખોટું ચાલે છે. કઈ રીતે ભરતીઓ થાય છે કહેવાની જરૂર જ નથી, કઈ રીતે છોકરાઓને પાસ કરાવે છે કાંઈ કહેવાની જરૂર નથી. કેટલાય મંત્રીઓના છોકરાની એક્ઝામો બીજા આપી દેતા હોય, મોબાઈલ લઈને બેહાડ્યો હોય ને કેટલી રીતે કરે છે. હું તો કહું બધા એ રીતે કરો તમે તમારે, કમસે કમ મોટા માણસોના છોકરાઓ તો એટલું કરી લે જ છે. એમના છોકરા બી છોકરા જ છે ને ભાઈ, એને બી પાસ થવું હોય, એને બી પ્રેશરાઇઝ હોય. આ તમારી સિસ્ટમથી બનીને બિચારાઓને એ લોકોને આબરૂની ચિંતા હોય તો કરે છે. જે રીતે થતું હોય ને પૈસા ખર્ચીને કરી શકતા હોય પૈસા ખર્ચીને કરો. જે મફતમાં તો હું તમે કાપલીઓને એવું બનાવીને જઈએ કહો, કરવું જ જોઈએ, કરો જ તમારે. જે તમારે રિસ્ક લેવું પડે જીવનમાં અને ત્યાંથી રિસ્ક લેતા તમે શીખવા માંડ્યા છો. પેલો જે પાસ કર્યો છે ને એના કરતાં વધારે સારું રિસ્ક લેતા તમે શીખી ગયા છો દોસ્તો. કાપલી કરીને ગમે રીતે કે આવી રીતે 90% લાવ્યો કે આટલી રીતે આ રીતે હું આખી ગાઈડ લઈને બેસી ગયો હતો. જે રીતે બેહવું હોય ને એ રીતે બેસી અને ફોડો સુપરવાઇઝરોને, ફોડો, પૈસા ખવડાવો, આખો ક્લાસ તમારે આ બિહારવાળા કરે જ છે બધી રીતે, આખું ફાસ્ટ 12મામાં ફેલ થયા તો ગમે એ રીતે બધું કરે છે. આઈપીએસ આઈએસ બધા ત્યાંના છે જ ને અત્યારે. પણ જીવનમાં પછી કોણ સફળ થયું એ બી તો જુઓ પછી દોસ્તો. જે લોકો જેને ફેલ કહેતા હોય ને, ધારો કે હું જ છું 12મામાં ફેલ, બોલો, પણ અત્યારે પૈસો જ મેઇન છે ને, પૈસો કમાઈ લીધો થોડો ઘણો, થોડો ઘણો નહીં સારો એવો, બોલો, થોડો ઘણો સારો એવો. મેં મારી જિંદગીમાં નહોતું વિચાર્યું કે હું 7 જન્મે આટલા રૂપિયા કમાઈ શકીશ, એટલું મેં 5-4 વર્ષમાં કમાઈ લીધું. સંતોષ છે આપણે, સંતોષ. અને બાકી આ લોકોએ તો મને ફેલ કીધો હતો, ચેલેન્જ ઠોકીને કહું ને, એજ્યુકેશન સિસ્ટમવાળાએ મને ફેલ કીધો હતો. આપણે આપણી જીવનમાં પાસ છીએ. અને આ લોકો એટલું થર્ડ ક્લાસ ભણાવે છે, કોઈ ભણતરના નામે હાવ બિચારા છોકરાઓનું કાંઈ જ થતું નથી, ક્યાંય ચાલે એવા નથી હોતા. બોલો, આ જે ગ્રેજ્યુએટ કરેલા અને તમે જોઈ લો જેટલું પણ સિસ્ટમોવાળા, કંપનીઓવાળા હેરાન થઈ ગયા છે. એ લોકોને કોઈ બી કંપનીમાં જાય ને એટલે પહેલાં તો એને વરસ બે વરસ તો શીખવવામાં જતું રહે છે બધી વસ્તુઓ, અને પછી કામ કરીને આપે તો ઠીક, નહીંતર તો પછી રવાના કરી દે. એટલે હાવ થર્ડ ક્લાસ એજ્યુકેશન સિસ્ટમ છે, એને સુધારવી નથી. અને બીજાને બિચારા છોકરાઓને ચોરી કરતા પકડાડો, આ ચોરી કહેવાય? ચોરી કહેવાય આને? કોપી અને કોપી તો આખું સંવિધાન આખું કોપી છે, તો કોપી કરતા હતા. એને પાછું સંવિધાન તો એમ કે સારું સારું લે, તો એ સારું સારું લે છે. બરાબર દોસ્તો, જે રીતે કોઈ કહે છે ચોરી કરીને લખાયેલું છે સંવિધાન, એવું ક્યારે કીધું આ બાજારું મીડિયાએ? ક્યારે કીધું ચોરી કરીને લખાયેલું છે આપણું ભારતીય સંવિધાન? તો પછી શું કામ બિચારા બાળકોને તમે ચોર ને આવા ખોટા ખોટા એના મેણા મારો છો, એની ઉપર લેબલ લગાવો છો? બાજારું મીડિયા તો હાવ થર્ડ ક્લાસને હરામખોર છે, એને કોઈ સાચી વસ્તુ કહેવામાં રસ જ નથી. ચોરી કરે છે કે કોપી કરવી શું કામ પડે છે એ સિસ્ટમને પૂછો, એજ્યુકેશન સિસ્ટમને. આવી થર્ડ ક્લાસ સિસ્ટમ તમે બનાવી હું લેવા કે કોઈ છોકરાઓને કોપી કરીને લખવું પડે ને એને એ પરીક્ષા તમારી વેલિડ ક્યાં સુધી હોય છે? અઠવાડિયા પછી બી કોઈને આવડતું નથી એ બધું. એક વખત તમે અહીંથી 10 9માની ચોપડી ગઈ, પછી એમાં હું આવ્યું હું નહીં કોને ખબર, પછી અત્યારે કોઈને ખબર નહીં હોય કયા ધોરણમાં હું આવ્યું હતું. બોલો, આટલી થર્ડ ક્લાસ છે. કારણ કે જીવનનો જો ખરેખર અણમોલ પલ હોય ને તો યાદ રહે જ, પણ એ સૌથી દુઃખદ યાતનાઓ છે સ્કૂલિંગ. આ સૌથી દુઃખદ યાતનાઓ છે. એમાં સારું શીખ્યા હોય ને એટલું જ દોસ્તો હોય, એમની સાથે ગાળેલા સારા પલ હોય, આ બધું હોય. સવારની પ્રાર્થનાઓ થોડી ઘણી યાદ છે, જો કેટલું યાદ છે એટલી જ સાચી છે સિસ્ટમ. પ્રાર્થના હોય, પ્રતિજ્ઞા બોલાવતા પહેલાં તો આમ ઊંધો હાથ રાખીને, એ એક વસ્તુ યાદ છે. પછી શું છે એજ્યુકેશન સિસ્ટમમાંથી?
બસ કોઈ કવિતાને એવું ગવડાવતા હોય તો એવું કંઈક છે. બસ સાફ સફાઈ કંઈક કરાયું હોય સારી એવી મસ્ત, તો આ વસ્તુ છે. આવી બધી શીખવા જેવી વસ્તુ છે ને આ બધી તો, કે કોઈ આમ તમને આવડતું હોય, કવિતાઓ આવડતી હોય કાંઈક ને એવું. પછી આ સાફ સફાઈનું તો એ તો તમારે ઘરમાં બી રાખવું પડે, તો આવું બધું છે, એવું કંઈ શીખવાડ્યું હોય તો એ બધું કામનું છે. હવે તો સાફ સફાઈ કરે ને તો બાજારું મીડિયાવાળા જે કે બાળકો પાસે આ શિક્ષક શેતાન શિક્ષકે બાળકો પાસે આ કામ કરાવડાયું, ન કરો ના કામ કરાવ્યા, આવી બધી એ લોકો હેડલાઇન બનાવી નાખે ને શિક્ષકને તો આમ છે ને ભયંકર મોટો રાક્ષસ ચિતરી નાખે. હા, હવે તો પહેલાં તો ફૂટપટ્ટી અને ફૂટપટ્ટીએ મારતા એ થોડું યાદ છે. હા, મને તો ગણિતના સર ગણિત માટે ટ્યુશન રખાયેલું ને તો એ યાદ રાખા આમ મારતા હતા, પણ ગણિત સોલિડ થઈ ગયું. પછી દસમામાં મેં કીધું ને કોઈ કોપી વગર ગણિતમાં તો બેતાજ બાદશાહ હતા આપણે, ગમે ના પૂછે તૈયારી હતી. હવે નથી. પછી તો ક્યારે ફોન નંબર એ કોઈના હવે મને યાદ નથી રહેતા, અને રાખવાની જરૂર શું છે? મોબાઈલ આવી ગયા પછી જરૂર શું છે આ બધાની? કોઈ ગણિત માટે કેલ્ક્યુલેટર આવી ગયું છે, જે પણ કરવું હોય કેલ્ક્યુલેટર, તોય આપણું ગણિત સારું હોય છે. એટલે તમે જાતે શીખવાડો, એને રસ હશે તો ગણિતમાં આગળ વધશે, એને રસ હશે તો વિજ્ઞાનમાં આગળ વધશે, એને રસ હશે તો સ્પોર્ટ્સમાં આગળ વધશે. હું લેવા ખોટા લેબલો મારી દો છો બિચારાને, આ કે નહીં આ કરવાનું જ છે, આ કરવાનું જ છે, કોઈ જરૂર નથી. તમે છે ને ભલે મને એક મહિનો ખાલી શીખવાડે, ધારો કે કોઈ બી સારામાં સારી કંપની હોય ને તો હું ત્યાં જાઉં, કામ કરું, બધું જે શીખવાડે ને એટલું હું આરામથી એટલા મશીનો ભલે મને ના આવડતું હોય તો હું શીખી લઉં કેવી રીતે ચાલે છે બધું. માણસને જો રસ હોય કે મારે આમાં કરવું છે તો કરવાનો જ છે, હારામાં હારું કરશે, એને રસ હશે તો. બાકી તમે પરાણે કરાવશો એમાં કોઈ માલ નથી. અને આ એટલે જ વાહિયાત દુનિયાની થર્ડ ક્લાસ એજ્યુકેશન સિસ્ટમ ભારતની છે ને, એને છે ને એ છે આવી થર્ડ ક્લાસ વાહિયાત એજ્યુકેશન સિસ્ટમ. એમાં કોઈ ચોરી કરતા પકડાવે એ ચોરી નથી, એ તમારી એજ્યુકેશન સિસ્ટમની ફેલિયર છે. સૌથી થર્ડ ક્લાસ છે, એ સડી ગયેલું છે એમ કહેવા માગે છે. એ છોકરો બોલી નથી શકતો, પણ એ કહેવા માગે છે તમારી વાહિયાત થર્ડ ક્લાસ સિસ્ટમ પર થૂકું છું. તો દોસ્તો, ગમે આ બાજારું મીડિયાને પણ વિનંતી છે કે ખાલી ખોટા વિદ્યાર્થીઓને બદનામ ના કરો. એ બેનને તો ઉપરથી એપ્રિશિએટ કરવી જોઈએ કે એણે નાની બેન માટે આટલું કર્યું, એ મોટી બેન તરીકે સફળ માણસ છે. આજે ભાઈ બહેન, બેન બહેનના સંબંધોમાં એ 100માંથી 100 માર્કે પાસ થઈ ગઈ.
તો આ એજ્યુકેશન વાહિયાત એજ્યુકેશન સિસ્ટમમાં તમારે જે રીતે પાસ થતું હોય ને એ રીતે કરી દેવાનું દોસ્તો. કોઈ તમારે છે ને બીજાને બેહાડીને લખાવો, જાતે લખો, મોબાઈલથી લખો, જે હું તો કહું સુપરવાઇઝરોએ પણ જાતે જ આ લખાવડાવવું જોઈએ. એ હારામાં હારું તમારે જો કોઈ કામ કરવું હોય ને જીવનમાં તો બધાને સવાલના જવાબો લખાઈ દેવા જોઈએ. કારણ કે આ ઉપરની હળી ગયેલી સિસ્ટમ તો ના સુધરે, પણ માણસ તરીકે સુપરવાઇઝરે શીખવું જોઈએ કે આજે આ મારે થોડીક વાર સુપરવાઇઝિંગ સાઈડમાં રહે, પણ માણસ તરીકે આજે મારી પરીક્ષા છે અને આ છોકરાઓનું સારા ભવિષ્ય માટે હું એ પરીક્ષા આજે આપું છું અને એમાં મારે પાસ થવાનું છે. દોસ્તો, આવી માણસાઈથી કેળવીને આપણે સામાજિક રીતે એવી રીતે ઊંચા આવીએ કે જેથી કરીને આવી સડેલી સિસ્ટમના ભોગ બને નહીં લોકો, બિચારા બાળકો ના બને. એને કોન્ફિડન્સ રહેવો જોઈએ કે તું ટેન્શન ના લે તો તું પાસ જ છી. અને એ કેવી રીતે આવશે? આવી રીતે તમારી માણસાઈથી આવશે. ગાઈડ જે જોઈએ આપો છોકરાઓને, અને એક જણાનું ક્યાંય લખાઈ ગયું હોય બધાને લખી આપો. આ બધું નસીબનો ખેલ છે, જે આગળ વધવાનું એ બધું નસીબ ઉપર છે દોસ્તો. કોઈ તમારા ભાગ્યમાંથી કોઈ છીનવી નથી શકવાનું. તમે ગમે એને કંઈ આપશો ને તો બી, ગમે એટલું તમે આપશો તો એ તમારું જેટલું તમારી પાસે છે ને એટલું તો રહેવાનું જ છે. ચાલો તો દોસ્તો, આ એજ્યુકેશન વાહિયાત એજ્યુકેશન સિસ્ટમ પર આજની આ વિડીયો હતી. રામ રામ, ફરી કોઈ બીજા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.